એમ
એક હજાર પચાસ
હું મૂકો દાદા, મૂકો મૂકો તો કર પાકા, કર પાકા, કર પાકા મારા તમ તારે
તો હજાર રૂપિયા, હજાર હજાર પાંચ હજાર હજાર રૂપિયા એક વાર બે વાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ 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 નવ દસ અગિયાર અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર સોતેર સત્યોતેર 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 રૂપિયા સત્યોતેર રૂપિયા લખો એમ કે.
પર પર પાકા ઓળવાય નથી ગયું તમારે મજામાં આવી ગયું બેને. એ પણ લખ એમ કે દે ને દે દે એને દો બરાબર કારા ને પૂછ.
હાલો હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 ગુણ આપે બા આની ગુણ આપે.
એક એક ગુણ ભાઈ મંગાવ્યા છે વેચી જાય. ચોવીસ પાકા.
છવ્વીસ છે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર બાસઠ સાસઠ સિત્તેર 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 રૂપિયા એક હજાર સિત્તેર સિત્તેર એકોતેર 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 બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી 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 એકાસી એકાસી બ્યાસી ત્યાસી સોળ પંચ્યાસી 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 રૂપિયા પંચ્યાસી હા જો જો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી
એકોતેરમાં પૂછો લખા હાલ. આમ આમ કરે પાછા એમ કરે એમ નો સારા આવે છે તો અમારે નથી લે. હવે નથી લે. એકમાં હજી પૂછી લાલ ભાઈ,
એક રૂપિયા કે
રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું
હજી એકમાં પૂછ્યું,
ગાદાનું રે મારા
બાણું ત્રાણું સોળ પંચાણું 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 રૂપિયા પંચાણું સન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા
સત્તાણું કે
એકમાં હજી પૂછી લાલ ભાઈ.
નવ્વાણું રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા લખો એમ કે
હજાર એક.
નો કરતો
પાકા પાકા.
હજાર હજાર રૂપિયા એક વાર બે વાર હજાર રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ સાત સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ
ના અમે ભાઈ કઈ છે હો ભાઈ, વગરનો નહીં લીધો.
દાદા લે, દાદા લે, દાદા લે.
વીસ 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 એક હજાર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ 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 રૂપિયા
મને
પેન બહુ ઊંચી કરવાની જરૂર.
એક હજાર સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર બાસઠ સાસઠ અડસઠ સિત્તેર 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 એકોતેર બોતેર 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 રૂપિયા બોતેર રૂપિયા તોતેર
એકોતેર. હાલો હાલો.
તોતેરમાં પૂછાય
હા રો હાલે દબારે હું
તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી સોળ પંચ્યાસી સાસી અઠાસી નેવું એકાણું એકાણું
ભલે નાખી દે, હું દુકાનમાં નાખું.
દાદાના દાદાના કાકા
એકાણું રૂપિયા એકાણું રૂપિયા લખો ભારત. પચાસ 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 રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર બાસઠ સાસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાશી બ્યાસી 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 રૂપિયા
એટલે વકલના ગુણ દેજે ભાઈ.
રાખ હવે
કાંથી કાંથી
ત્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી નવસો
ભાઈ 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 વકલના ગુણ
લે ને હવે રૂપિયા હવે લે લે
સત્યાસી
પાંચમાં
આદમી લે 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 લે
સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું એક નેવું નેવું રૂપિયા નેવું
પાંચમાં અઢાર.
લખ ને ભાઈ.
રૂપિયા એના નથી નેવું રૂપિયા લખો જાની
મારા નથી લખવા ભાઈ, હું લઈ અહીંયા.
હમ
એના ભાઈ બાજરીમાં
કેટલી ગુણ છે? હા છે છે હાજર છે. હાલો ફોન કરીને આપણે પૂછી લો તરત.
છે છે ભાઈ. હાલો હાલો હાજર જ છે ભાઈ.
તો સોળે નાખી એક ગુણ હજી લઈ લીધો. બસ હવે બે રૂપિયા લઈ જજો હાજી.
શું ફોન
હમ
વીરુ આવી ગયા તમે?
હલો એક હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા હજાર રૂપિયા એક વાર બે વાર હજાર રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ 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 રૂપિયા એક હજાર પાંચ પાંચ રૂપિયા છ છ છ રૂપિયા છ છ રૂપિયા એક હજાર
હજાર મારા પાકા, મારા પાકા પાકા. હાલ એમાં બે
કાકા જો કાકા છે
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ
હા ફૂલ ફૂલ
ગુણ
વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉનત્રીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન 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 ગુણ
ફૂલ ગુણ એક વાંચી લાવી પડે.
ગુણ આપો ભાઈ ને ગુણ પણ જોઈ લેવો છે ભાઈ કે ગુણ.
બધી આવી જ આવશે ભાઈ અશ્વિન.
પંચાવન રૂપિયા, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, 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 બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા લખો એમ કે.
છપ્પન રૂપિયા કયો મારે.
દાદા હવે આ માલ ને માલ તને બે હારા છે.
ભાઈ ગુલ દે.
આ મહુવામાં અમારે ઓલા બદરુભાઈ ની સિંગ છે.
કોની?
આ બદરુભાઈ અમારે ઓપ્શનલ છે અહીંયા કામળિયા.
હાલો હાથમાં ત્રણ આઠ લખજો.
બધા રૂપિયા રૂપિયા ના કઈ.
હાલો ભાઈ, નવસો પાકા છે.
હા, નવસો ને અગિયાર રૂપિયા કરો, અગિયાર રૂપિયા,
એક રૂપિયા.
પંદર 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 વીસ એકવીસ છવ્વીસ ત્રીસ ત્રીસ
વી કરો, વી કરો, પચીસ કરો, ત્રીસ. હા ભાઈ, હવે નાખજો પાંચ પાંચ રૂપિયા, કે તમારી માના આમ છે.
ઉભા રે ઉભા રે સાહેબ, એક મિનિટ ઉભા રહો.
ત્રીસ
એટલે તમારે નાખવાના છે.
એકત્રીસ બત્રીસ તેત્રીસ
એક વાર લખી જાવ.
હા
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પચાસ પચાસ એકાવન
દાદાના પચાસ કરો.
હા, લે તારા માના આમ દીધેલા છે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન
હવે
એ તમારા માના આમ દીધેલા છે, નાખો માના આમ દીધા બધા એના.
છપ્પન રૂપિયા નવસો છપ્પન છપ્પન
તમારે બોલવાનું બંધ કરવું ભાઈ.
અઠાવન ગયો.
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ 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 ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર સોતેર સત્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી
લેવાની કેદી લે પછી.
મારું હું લેતો નહીં, આ ખાલી
એકાસી એકાસી ત્યાસી
હા,
ગોકુળ આપો.
ત્યાસી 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 રૂપિયા ત્યાસી
લે
આમાં વેપારી કોણ બાકી રહ્યું હોય તમારી માના આમ દીધા બધા એના.
નવસો ત્યાસી ચોર્યાસી આ પંચ્યાસી એકાણું રૂપિયામાં
નેવું રૂપિયાના
હવે નહીં, મારે નથી લેવું, લાલા ના લેવું, તારે લેવું જ લે.
એકાણું એકાણું રૂપિયા એકાણું
એને હવે
ધંધો કરવા આવ્યો કે એ ધંધો કરવા આવ્યો કે?
એકાણું રૂપિયા
રહેવા દે ને.
નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 રૂપિયા નવસો સાઠ સાઠ રૂપિયા એક
વીરુભાઈ ને એમ મન લે.
રૂપિયામાં આવે,
એકસઠ એકસઠ બાસઠ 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 ત્રેસઠ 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 રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર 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 રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર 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 રૂપિયા સોતેર સોતેર રૂપિયા લખો ગોપનાથ.
રૂપિયામાં આવે એમ બોલ્યો. દઈ દો ને, દઈ દો. હા, રાઈટ
પચાસ રૂપિયા એક પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ સાસઠ અડસઠ સિત્તેર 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 સિત્તેર
કરો બાકા.
મને લખાય.
એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર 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 રૂપિયા નવસો અઠ્યોતેર લખો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી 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 રૂપિયા કાશી સોર્ય પચાસ સાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું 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 રૂપિયા લખો જાની.
મારા નહીં. એક રૂપિયા, એક રૂપિયા પૂછો. એ તો હક છે ને.
કાંઈ વાંધો નહીં ભાઈ, એ ક્યાં અમે ના પાડીએ.
હા ભાઈ, મોટા તમે થોડી રાત ભાઈ નહીં જોયો. નહીં નહીં જાવ દે.
ગીના નથી, જોજે ભાઈ, નથી ભાઈ.
હાલો નવ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ એસી એસી એક
કરો મારા બાકા.
નેવું નેવું.
નેવું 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 રૂપિયા નેવું એકાણું એકાણું બાણું
હા ભાઈ, ન્યાય એનો લિમિટ મર્યાદા છે.
બોલ હવે.
ત્રાણું સોળ પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું નવ્વાણું આના હજાર એક રૂપિયો એક એક હજાર એક બે રૂપિયા બે રૂપિયા બે બે
આઠ આઠ દઈ દે ને, દઈ દે.
મારા કયો બે
બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ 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 રૂપિયા એક હજાર આઠ એક હજાર આઠ.
તાનો મનો બે તું કમ ખરેખર ઓર્ડર કાંઈ છે નહીં. શાંતિ છે ભાઈ, આવ શાંતિમાં આવી.
ડુંગળીમાં કમાઈ ગયો ભાઈ.
હા,
હલો, નવસો રૂપિયા.
કરો પાકા સાહેબ.
પચાસ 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 એસી રૂપિયા, હજાર રૂપિયા, હજાર હજાર રૂપિયા એક વાર બે વાર હજાર રૂપિયા.
એસી રૂપિયા પાકા કરવા છે ભાઈ. હજાર રૂપિયા ઠોકો ખાટા ભાઈ સરકાર બેઠી છે, તમને કેમ મૂંઝાવાનું? હવે વીરભાઈ
એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ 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 રૂપિયા, એક હજાર એકસઠ, એક હજાર એકસઠ એકસઠ રૂપિયા લખો રઘુવીર.
આપણે આમ આવો ને. હાલો, સુપર બોમ્બે સુપર હાલે.
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છવ્વીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન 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 બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન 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 રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી સોળ પચીસ છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું હજાર એક હજાર હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રૂપિયા એક વાર બે વાર એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર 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 રૂપિયા એક હજાર અગિયાર બાર રૂપિયા બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ અઢાર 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 રૂપિયા અઢાર રૂપિયા એક હજાર અઢાર એમાં લખવાનું
કેટલી ગુણ છે? પિસ્તાલીસ. પાકા લ્યો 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 લે લે. એમ એમને કરે સિંગ આવે હો. સિંગ નહીં આવે. લખી લે લખી લે લખી લે લખી લે.
ગુણ એક અઠાવન ગુણ છે ભાઈ.
અગિયારસો રૂપિયા એક રૂપિયા એક પાંચ હા
એ ભાઈ ઉભા એક ગુણ ઉભા રાખ, ગુણ ઉભા રાખ.
કેટલા?
પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 અગિયારસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ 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 રૂપિયા અગિયારસો પચાસ લખો ભારત.
અઠાવન ગુણ છે. ક્યાં હતા તમે? પેલો એકમાં બોતેર.
એક ને
નવસો પચાસ નવસો રૂપિયા
ત્રણ જણા હોય.
લાવો લ્યો ભાઈ.
નવસો નવસો રૂપિયા એક વાર બે વાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર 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 ગુણ આપ ભાઈ.
સોના કરી નાખો ભાઈ, ગાવ જાઓ.
પચાસ પચાસ
હાલો દાણા નથી હજી. એક વાર હાઈટ કરો, હાઈટ કરો.
સાઠ સાઠ
ભાઈ
દાણા નથી એટલે. એટલે હાથ કર્યા.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા એક વાર બે વાર સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર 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 રૂપિયા લખો ને વીરુભાઈ સિત્તેર રૂપિયા લખો રઘુ. નવસો નવસો રૂપિયા એક. હા વકલ વકલ લાવ્યો કોને લાવ્યા છે?
પાંત્રીસ ગુણ છે હવે.
દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર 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 રૂપિયા
આપણે કાંઈ કરવું નથી. આપણે કાંઈ જોવું નહીં. રેવાય દો. હાલો
બે હમ હમ હાથ કર્યા.
નવ અઠ્યોતેર લખો રઘુવીર.
રેવડી ભાઈ
આના બંધ ખુલ્લા કરાવી નાખો.
બાર વાગે પૂરું થઈ જાય એમ છે.
નેવું રૂપિયા પાકા કરો.
હાલો નેવું રૂપિયા હજાર પાકા હજાર હજાર રૂપિયા એક રૂપિયો એક હજાર એક
આપણું છે એક હજાર ને એક કયો ને છે કોઈ
તમારું છે બેન?
એક હજાર બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ છ છ રૂપિયા એક હજાર છ એક હજાર છ લખો રઘુવીર.
અબલાના ત્રણ બે નાખજો. લે લે, વાંધો નહીં, સારું છે તમારે, હાલે એમ છે.
કાર્યો બોલે.
નહીં.
બોલો લાલભાઈ.
મારા નવ પચાસ પાકો છે એમ આપણે.
હલો, નવ પચાસ, નવ પચાસ, નવ પચાસ રૂપિયા એક વાર, બે વાર, એકાવન, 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 બાવન, ત્રેપન, ચોપન, હજાર રૂપિયા, હજાર.
ઓય મારા બાપ, એકાવનમાં પૂછી લ્યો. હજાર રૂપિયા કર પેલા હજાર. એની માથે એક
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એક હજાર છેતાલીસ લખો.
દઈ દો આપણે નહીં. મને દેખાડ્યું એટલે હું તો બંધ થઈ ગયો. વાહ બાપુ વાહ, જો.